નવરાત્રી ટુકડી આવી છે ને અઠવાડિયાની વાર છે. હવે જવું બધા કણ ઉઘરાણી કરવા. એટલે એકલો જાય ત્યારે માં ગોઠશી નહીં, બધા દોઢેના ભરેલા છે. બકા કન જવાય છે, બકોન બે જણા જાવ ઉઘરાણી કરવા. હું તો ફિકરે બળી ગયા, નવા લાભો પડશે, લાઇટિંગ ઓર્ડર આવવા પડશે હવે. એટલે આ બકો ઘેર હોય તો સારી વાત છે, ને કી ઘેર નહીં અંદર પેલા માં જાય કે મને ગોઠશી નહીં. હા હું જો કે ના હું જો બકા, એ બકા,
કોણ છે રે? હા આવો, કેમ છે?
તમે તો ઊંઘવામ ને ઊંઘવામ જવાના છો.
કેમ ઊંઘવામાં ઊંઘવામાં?
તો આ નવરાત્રીના હવે અઠવાડિયું વારી છે, ઉઘરાણી નહીં કરવાની
હા, એટલે એમાં શું છે, ઉઘરાણી કરી દે.
ચાણી પછી
બા બે પાણી લાવું. લે, તો કેટલે ઉઘરાણી કરતા કરતા આઈડિયા આયા છો?
જોઈ ગયો નહીં. આ કીધું મન બધા દોઢેના ભરેલા, કીધું મન તો કોઈ હમું બોલશે નહીં. એ કીધું આવડ બે જણા તો હેડ.
હા, હડો તો તો આપણે બે
અને પેલા ફિકર ને બીકર બધું બળી ગયું, કરો એનું
પેલી લાઈટો નવી લાવવાની છે.
લેવડો ને કે બધું કહું દઉં આપણા હાથમાં છે. જો હેલીપેર કોક મિસ્ટેક છે ને તારા બધા આપણે ઉપર નાખવાના છે.
પોરે કોઈ નતો આખરી ગયું નવરાત્રીમાં.
હમ પોર તો જેમ કલાકાર નતા લાયા,
કલાકાર લાયા હતા પણ લાઇટિંગમાં થોડું ઓછું હતું.
એટલે પેલા કહેતા હતા ને વાહ થઈ ને કેવું આમ છે ને આમ છે ને.
હમ હમ આ રીતે કલાકાર સારો લાવવો પડશે.
પેલી ફેર તો માં છે કેટલા ખોસા કાઢતા હતા કલાકારમાં તો.
પેલી ફેર પણ લાઇટિંગમાં માટે આપણે ઓછું હતું ને,
એ તો ફાળો આલી પ્રમાણે થાય.
એ પેલો ફાળો થોડો વધારે લેવો છે.
એટલે બધા મ્યુઝિક બે ત્રણ બળી ગયા કઈ આપણે એ હમ કરાવવા છે.
હમ ઠીક છે. જેઠોભા ઘેર છે?
ઠીક હે, ટકો કરો.
જેઠાભા, ઓ જેઠાભા, જોયા તો મોય જેઠાભા ઘંટવા કોઈ નહીં હોય હોય કોઈ નહીં.
ઓય છે
હમણાં જોજો, હમણાં જોજો, હમણાં છે નહીં.
જમણા ગયા તા ને હમણાં શું ને
જેઠાભા કેટલે છે જેઠોભાઈ?
આ ઘેર સારી વાત છે ને, પછી પાછું આવવું પડે પાછું આપણે બે
હા, પેલા રહ્યા જોવો ખરી, પેલા ફોન પાછું કરે.
ટકો કરો.
જેઠાભા ઓય આવો,
કયો છે લ્યા? આ તો બકો છે.
ઓય હમણાં આવો. શું ફોન પાછું કરી કરો આખો દાડો?
અને કેમ આપણા છોકરાને નરવા પડી ગયા તમે?
તઈ બેહો, તમારું કોમ છે.
હા બેઠા છો.
હા
લાડો નવરાત્રી ફાળો
શનો નવરાત્રી ફાળો?
તો નોરતો ના આવે હવે ત્રણ દાડે કે નોરતો હશે
હા,
આમાં તો ખબર નહીં ચાર નોરતા આવી સુધી.
તો ચો રોસ હતા.
અને કેટલા ફાળો કર્યો તમે આવો?
એક જણા ભાગમાં બે હજાર રૂપિયા આવે છે.
પણ તમે કોઈ કરતા નહીં છે ને, આટલા આટલા ફાળો ઉઘાડો છો.
તેમ કશું નહીં કરતા. પોર કલાકાર નતા લાયા,
પોર કેટલું કર્યું
પોર કલાકાર લાગે એમાં ડીજે તો ફાટી ગયેલો હતો.
ઈ તો ફિકર તો ફાટી ગયો. એમ તો ચલો તમે નહીં કે દસ દસ હજાર રૂપિયા હાલતા.
હવે કલાકારે કેટલા લઈ ગયો ખબર પૈસા? પોર કેટલો ખર્ચો થયો હતો પોર?
કેટલા લઈ ગયો તો? કેટલો છે?
હવે એ તો તમને કહેવા હાલ કહેવાની જરૂર નહીં.
હા, પણ તમે
હવે
હા
મોટો પદ લઈ રહ્યો છો ને હવે યાર.
તઈ પૈસા લાવો હેડો,
કેટલા હાલવાના?
બે હજાર રૂપિયા.
બે હજાર પણ બે દાડા કરી હાલો, હાલ તો નહીં થાય એવું.
તો બે દાડા પછી ચાણી.
પણ કરી આલું, હાલ તો સી નહીં, શું કરું?
હવે નવ ત્રણ ચાર દાડા છે નવરાત્રી તરત આવીને ઊભી રહે.
હમ બે દાડા પછી પોરે અમારે તો ગોટાળો વળ્યો હતો.
કરી આલશે વળી બે દાડા તાન.
ઓવે પોરનો હિસાબે અમારે પૂરો નહીં
શાનો ગોટાળો વળ્યો?
બધાને પૈસા લખાયા પર કોઈને પૈસા આલ્યા નહીં.
મળતો.
પછી તમારા તો હતા, અમાર બેન પછી ઘરના ભરવા પડ્યા.
આપણા જ હતા ને પેલા, તો બસ આપણા આવી જાય તને બે દાડા.
હારું હેડો, બે દાડા પા કરી આલો પડી ફાઈનલ.
હારું, આ લખજો તને નોમ મારું.
ના
નોમ પેલા નહીં લગાય, પેલા પૈસા આલો પછી નોમ લઈ આલો.
હારું, તાર પૈસા આલું દાડા લખી દેજો મારું નામ.
હારું હેડો,
હડો
હારું હેડો તાન,
અને બે દાડા કરી આવજો પા પૈસા.
હું નવરાત્રી બે
કરી આલો વળી બે દાડા. તમે કીધું ના, હું ના ફરું કદી કઈ.
હું નવરાત્રી ના બે દાડા આવીને ઊભી રહે તરત.
તમને મળી તો બસ ને મારા પૈસા આપણે તાણ હવે
હા રોડ
હારું, અને પૈસા કરી આવજો પા.
બે દાડા કીધું એટલે પટી ગયું, આપણે થઈ જાય છે યાર.
હારું હેડો. હા છે ને બકાજે.
હવે આ બે દાડા વાયદો હવે ચાર દાડા થાય ઓના જોજો તા.
અરે ઉણે આપડા બેન ફોડે જ નાખવાના આવ્યો બધો ખર્ચો.
હમ હડો હવે પેલા ચાલુ ભાઈ એ શું કહે છે હવે એ
એટલે આ ઝલુપા એ તો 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 ચાલશે ને હમણે.
હા એ તો પી ક્લાસ હશે એટલે એ તો હજ પીનતા ઊંઘ્યા હશે જોજો.
હમ
અકુ વાહતે નહીં જતા હડો હોય ચાલુ ભાઈ ઘર તો ઠેઠ દૂર છે, ખૂબ રોડ ઉપર છે, ઓય ઘર ટુકડું.
હા, એટલે પણ બા તઈ ઘર ટુકડું છે એ વાત હાસી, પણ એ તો હમણાં હોદ ના હાથમાં આવી પેલા હમણાં જોઈ હોદ પડી ને હમણાં પીવા નીકળી જાય, હાથમાં નહીં આવી પા.
હા તો ચમડા જવું છે,
એ ઘેર હેડ સો શેટું રહ્યું કરતો.
પેટું છે ભાવ.
એ તો કહો હતો નહીં વાત તો હમણાં હોદના સાહેર વાળતા હશે, કોઈ ગમે તે કરતા હાથમાં આવી જાય આપડા.
હા રોડો તો પેલા ચાલુ ભાઈ અહીંયા જતા,
અને આ ઝાલુબા હમણાં જો હોદના પીવા નીકળી ગયા ને
એનું નક્કી નહીં તો હમણાં ત્રણ વાગે જતા.
બસ એ અત્યારે હવે ખરાબ બપોર આ ઘેર ઊંઘ્યા છે અને હમણાં અહીંયા ટાઈમ થાય એટલે નીકળી જાય.
હમ
બકાઉન તો જરીવાળા નવા લાવવું પડી ગયો
હમ એ બોતવાન નવ લાવવાનું સ્પીકરે થોડો અમે કરવાના.
અને છોકરાની વર રાખવી પડી ને કે તોડી નાખી.
એટલે હારી શેડું છે
હોય ચોય શેડું છે આજે ઝાટકા ચાલુ છે હોય તો ખરાબ બપોર ના.
રોજ ખરી હોય તો આપણા ઘરે ચી મગફળી હારી છે.
આજે દારૂડિયો ગતું મહેનત કરતો નહીં તો કેમ પડી પડી.
હમ તો લીલી સમ મગફળી પડી,
હવે તો આખો દાડી ખેતરમાં પડ્યા અને પાથરે રહ્યો તો એ કોઈ થાતું એ તો મગફળી તો સોગી જ રહી.
મગફળી હારી હતી, જોવાની મજા આવી.
એટલે આ જોઈએ કોઈ ના થાય, આ મજૂરી કરવી પડે.
અને આ કોઈ વાત કહું, હા હવે આપણે પોર કલાકાર લાયા તો તો જો ઓછા ખર્ચે લાયા તો કોઈ ઠકાણું પડ્યું નતું.
હા હમ એટલે હોય તો ઓછા ખર્ચે લઈ આલો તો એટલે પડો ને વધારે ખર્ચો કરીને તો હિસાબમાં.
હું અહીં તો કોળભી ચેવી છે
હમ
સાપરમ કેવા ઊંઝા છે મોય છે જોઈ ઠીક હવે ચલું ભાવ.
ઘેર છે કે નહીં જગાડ દેવાર હોય તો મને
અલા ચિયો છે ખરા બફોરાનો?
અમી છે ચમ કુણ છે એટલે
બોલો શું હતું?
હા તે સતા પંખે જેવા ઊંઝા માં તાપના.
અલા એ તો લાઈટ જતી ગઈ.
અલ્યા અરે ચમ ચમ ઊંઘતા છે આપ સાપરામ તો
બેહો બેહો, ચમ આયા હતા?
સાપરું તમે કેવડું મોટું રાખો છો?
પેલી શોપ જોજે પાડ દે આવ્યો તો લાઈટ
ચી હારી
પેલીમાં કપાળ કે સ્વાતી રહી ને એ રવા દે રવા દે, લાઈટ જતી રહી છે.
એ લાઈટ જતી રહી, પંખો ચાલુ નહીં થતો.
ચમ આવ્યો?
લાડો વરાળ લાવો
શનો વરાળ હતા?
નવરાત્રી નો ચમ
નવરાત્રી નો.
હાલો
જેમ બસ ચાણી હાલ
હવે ચાર દાડા વાર છે નવરાત્રી.
કેટલા રૂપિયા કર્યો?
એક જણા ભાગમાં બે હજાર રૂપિયા આવે છે.
કેના બે હજાર એટલે
એટલે બે બે હજાર રૂપિયા તમે ચો મેલો છો?
આ હજુ સ્પીકર હમ કરવા પેલું જરી વાળું બધું લાવવાનું છે, શણગાર લાઈટો લાવવાની છે. ચમ
એ તમારે લાભુ લાવજો આપણા વાળે, એટલે બે હજાર રૂપિયા નહીં.
જો ચાલુ ભા વરાળ તો હાલ ઓવે
એ તો હાલવા પડશે કાયદેસર.
હું તો પોરે વીસ રૂપિયા આલ્યો ને કદાચ ઊંટ થાય તો સો રૂપિયા ટેકો કર્યો, તમને કહી દઉં.
ના ચાલુ ભાઈ, એવું જ ના ચાલે. ઓવે બે હજાર રૂપિયા તો હાલવા પડશે.
હવે તમારે ચો કલાકાર પેલા થઈ જાય, કલાકારને બધું લાવવા માટે ડીજે પર નહીં રમતા.
પણ ડીજે વગર
એ તો પણ હવે લાંબા જ પડી કલાકાર બધે હવ ગોમો નહીં લાવતા બધા, એ
એ
અરે આપણે
આપણે જ લાવવા પડી.
કલાકારો તો આપણે આપણા પૈસા લઈને એના ઘર બોધી અને આજે આ સાપરું છે અમારે તો.
તમારો તો આપણું બે હજાર રૂપિયા વરાળ હાલવો પડશે.
તમા તમે વળી ક્યાં ને મો વરાળ આવીને ઊંધા પડ્યા છો તમે સાપરા કરીને આમ.
તો અમારા વરાળ તમે લઈ લઈને તમારા ઘર પેલા તાબા બોજે.
અમારે જો તાબા બચાય.
બે હજાર રૂપિયા તો પત્ર ના લાવો હું
પણ ચાલુ ભાઈ બે
એટલે બે હજાર રૂપિયા તમારે એમ કેટલા પત્ર આવી જાય રે.
તો
તો મેણી ના નાખો બસો ત્રણસો રૂપિયાનું તાણી.
ચલો ભાઈ બે હજાર રૂપિયા હાલવા પડશે વરાળમાં, પેલો સ્પીકર હમા કરાવવાના છે.
તમારે હાલ લખવાનું તો સો રૂપિયા લસી તો બીજા મારી જોડે નહીં હાલ.
પણ ચલો ભાઈ એવું તો ના સો રૂપિયામાં લેવા છે રે.
આ નોરતાના દહે દહ દાડા રૂપિયો રૂપિયો આરતીમાં લીધા
પણ ચલો ભાઈ તો આ તો હાલો જ બે, પણ આ વરાળનું
તમને કીધું જ ખરા.
હાલવો પડશે તમારે. જોવો તમે પહેલી ફેરે તમે નતો આલે વરાળ.
માર પાસે સો રૂપિયા પડ્યા. પોરનો વરાળ નો લાવ હિસાબ લાવ મારી જોડે.
એ તો હવે અમે તો દસ દસ હજાર રૂપિયા અમે આલ્યા તો અમારા ભાઈ હિસાબ નહીં કર્યો.
એમના ઘેર ધાબા બોધાણા છે
એ તો તાબા તો અમે મજૂરી કરી છે.
કરી મજૂરી તમે
પણ ચલો ભાઈ બીજી બધી વાત છોડો, તમારે બે હજાર રૂપિયા હાલવા છે.
બે હજાર ની સો રૂપિયા આલું હું તો.
તો એ બે હજાર રૂપિયા આલો તો હું તો આપડે પેલા પરવીન સોલંકી લાવવાનો.
જો ચલો ભાઈ આમાં
અલા એ કલાકાર કરતા હું સારું કહું છું.
ચેવું આવડે ગાજો તમે, અમે વાપરો.
ઓભળો.
હા બોલો.
હે કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે
હા
બાપો બાપો.
માડી પધારો રે, કુમ કુમ પગલે આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે
હા જલુભાઈની મોજ.
હા હા
માડી પધારો રે, કુમ કુમ પગલે.
ચલુભા
ચલબા આવું ગાતા આવડે ચોક જતા તો ટ્રેનિંગ લેવા.
ઓવે
ટ્રેનિંગ ની જરૂર નહીં, તારે ખાલી ગાવા જવાનું છે.
આપણે તો પીવા વાળા તો ગાતા નહીં. આ તો તમે કલાકારનું કહો એટલે બાકી ગાયું એટલે હવે નવો નવ દાડા હું ગાવા આવી જાય, પણ વાળા એક રૂપિયા હું નહીં આલું પાછો.
એટલે ઈ નહીં ચાલે. તમે તાર ફોજના એ તો મને ખબર કે તમે કેવું ગીત ગો છો. ફોજના તો હળીલા ગાતા આવતા હોય તો ગા ગા
અડીલા ગાતા આવતા હોય છે વાઈટમાં.
તો હોજના પીવા જોતું તો હરીલાલ ગા શું ગા
ઓવે
તો એ તમે નોરતામાં ફોજના પીના આવો તો
અડીલા ગાવા મોડો તો
તો કોઈ નહીં, સો રૂપિયા વાળા લસી દો તમે સર. તો
જો આ તો અમે રહી, આ તો દારૂડી અમે.
ઓન જોડ નહીં હાલવાના તમારે.
હડો
કીધું સો રૂપિયા લઈ લો.
ચલુભા બે હજાર રૂપિયા હાલવા હાલો ના લોકોની પડ્યા રહે તમારા તાબામાં હોય.
એ તમે ખરા ધાબા ભરે બધી અમને ખબર છે.
હા અમે બધા માથા માર્યા પૈસા વાત કરો છો.
આલે માથા
કેટલો હિસાબ રાખો છો?
હિસાબમાં બધા ગોટાળા વાળ્યા તમે. હા, મારા ડમરોબા કહેતા કે બેટા ચલું દારૂ છોડી મેલ્યો ના ખરા ઉતરતે પેલ નવરાત્રીના વરાળ વાળા લોહી પી જાય અને અમે તો પીવામાં જ જિંદગી કાઢી.
બકા લે હોય નહીં બધા બોધો.
ઓય અરે ઓય દારૂ પીતો હોય ને કોઈ કીધું ના પૈસા નું તો.
એ તો મને ખબર હતી હોય ને કે અરે કશું નહીં આલે, ખોટી આવડે બે રગઝટ કરવા જતી એના આજે.
જડો હવે આપણે પેલા વાગતે થાય.
વાત કન જો વાત આલી તે સારી વાત છે.
એ હવે એ હવે છે શું કહે છે?
નકર પછી કેવું પડશે આપડે કોઈક આગેવાનને કહેવા તો હીરા હલવરાજ ને આપણને તો હીરા નહીં ગોઠવી બે જણા.
હમ
લેડો, અમારો ટાઈમ તો થઈ ગયો હે, દારૂ છોડી મેલશે, પણ પીવા તો જવું જ પડશે મારે.
જડો હવે વાગતે નહીં.
વાત આલી સારી વાત છે.
હું ના કહીએ વાયદો આલ્યો ને તો આપણે જ માથે છે. હું તો એ રહી
બે દાડા ચડ વળી ફરવાનું લઈ રહેવાના ચમ એટલે જો આપણે એકલા નોરતા કરવા છે
એ તો ફરશો જ ને ચમ બધાય રમે, એ રમવા આવે, એ પરિવારે બધા રમવા આવે છે.
તો પછી
થોડા આ મને માથું જોઈ પેલા દારૂ એ પાઈ જાય ઘડીક વાર તો.
એટલે પોણી પાઈ ના બીજું બીજું પણ.
હું
અરે વાત એ વાત એ
હા આ દહીણું કરી જોર જઈ હશે ને તમારે દહીણું કરવાનો વારો આવ્યો.
આવરા
તમારો વારો આવ્યો છે દેણ કરવાનો.
અમારો વારો નહીં. ડોશીજી છે પિયર ને લોટ થઈ રહ્યો ત્યાં દયણા કરું છું.
એ તો બધાના વારા
તમે બે હું પોણે પહેલા
હા બેઠા અમે તો.
બકા. અરે પૈસા આજે નહીં આલે, આલી થારી વાત છે ને કોઈ નહીં આલ્યા નહીં.
આલસી આલસી બેહાની વાત તો કરો. બેહાની વાત તો કરો ભાઈ.
લ્યો
લો
ચમ આયા તમે
અમે આયા તા નવરાત્રી વાળા.
નવરાત્રી નો વળા ચાણ આવી ગઈ નવરાત્રી?
હમ
ત્રણ દાડા જેમ નવરાત્રી
અમે તો કોઈ ખેતરમાં ખેતરમાં ખબર જ નહીં. અમને તો મગફળી ની યાદવા જતા રહે એટલે કોઈ
એ તો કોમ તો બધા હોય. હેડો ભરાડ બે હજાર રૂપિયા ભાગમાં આવી તમારે,
હમ હમ
બે હજાર આવે છે એમ કને કને આલ્યો
કોઈ નહીં આલ્યો નહીં. હવે ચાલુ જ કર્યું છે કોણ
જેઠાલાલ બે જણા ભાઈઓ
પછી ચાલુ જ કર્યું છે એમ.
હોય
જઈને આયા પેલા જરાજી ની
ઈ જઈને આયા
એ જઈને આ જેઠાલાલ ના એ ગયા તા એમ તો
હાલે
હાલી હીરા કાલ.
હીરા કે કાલે આલું.
તો આજ તો માર જોડે નહીં, પગાર કાલ થાય
એટલે શું ભલા આદમી આવું કરો, ઈ નહીં આલ્યા તમે તો આલો થોડા.
પણ કાલે આલો, આજ તો નહીં.
એટલે
એવું જ ના ચાલે યાર.
આલજો કાલે હાલવાના આજે હાલવા એક જ છે કે
તમે પૈસા લઈ લઈને પેલા કલાકારોને આલો છો કોક હમું કરાવે મંદિરમાં,
એ કલાકાર તો તમે કલાકાર ના લાયા કે એમને નોરતા કર્યા.
હા એમને નોટક કર્યા.
એ કોઈને ઢોલે રમવાનું હોય એ પેલું મંદિર હમું કરાવો.
એ તો તમે કોને બધા પૈકી કલાકાર ના લાયા કલાકાર ના લાયા
એ તો બધા ચોકી કહેતા વાતો જ કરી
એ તો લાંબા પડે. અત્યારે તો બધે કલાકાર નહીં થઈ ગયા.
બધા જ લાવે એવું શું કે મંદિરમાં કલાકાર લાવે તો જ સારું લાગે.
કલાકાર લાવવો પડે.
એ તો તમને ના ગમે પણ અત્યારના છોકરાનો કલાકાર જોવી. તમે તો ઘંટા ગયા, તમારે શું કલાકારનો શોખ હોય?
અમારે તો કોઈ શોખ નહીં, તેમ જ ના પાડે કે મંદિર હમું કરાવો.
તમે પૈસા જાણ આલજો એમ કહેજો. એટલે
હમ
પૈસા તો હવે ના લો,
હવે પણ આજ હોત આલજો કે અમે કાલે તમારે હાલવા ના હાલવા.
કાલે હાલવા આજે હાલો.
કાલે આલી દેવે તને.
હા રોડો તમે આજ આલ્યા રહો તો સારું રહો તેમ
સારું હાડો
વહેલા આલો કીધું પગાર વહેલો થવાનો છે કે એટલે
હોય. હારું રોડો કાલ વાત થાય.
લ્યો આવજો તાણ.
કાલ પા નક્કી હાલજો.
હા હા મારા પમરોબા કહેતા કે બેટા ડોશી આસવજો નકર દયણા કરવાના વારા આવશી. અને આ ડોશી જતી રહી ને દયણા કરવાના વારા આયા. હવે મારે મજૂરી ચો જાવ, દયણા કરવા પડે ઘેર, બીજું કોમ હોય હવે ચો જાવ મારે. અને આ વરાળ લેવા આયા, હવે ચોથી લાઈન હાલો.
બીજું બાકો શાંતિ બીજી એમ ચી બાઈ જ્યાં હતા તું
હવ શાંતિ જ છે. હું વળી ગોમમાં ગયો તો અને દુકાને આવીને બેઠો.
એમ બસ મગફળી બીજી ઉખાડી ના ઉખાડી
હમ. ના, હજુ તો વાર છે સ્વાદ દાડાની.
એમ તો તો નોરતામાં આવશે મગફળી એમ કોણ તમારે એમ તો નવરા રહેવો નહીં, ગોમમાં જાય એવાય નહીં ને હવે તો
હવે નોરતમાં આવી જાય. ના, ગામમાં જે એવા નહીં રહો, કેમ કે નોરતમાં હવે મગફળી ઉખેડવાના આવશે.
એવું છે એમ.
એટલે શું કરશો હવે? નોરતમાં જ આવે કે પછી મગફળી ઉખેડશો?
એ તો બરોબર છે, પણ આપડે પેલું દુકાનનું પેમેન્ટ થોડું કરી આલતું ને
એ વળી નફો થવાય દો, હવે પહેલી તારીખે નફો થાય વળી.
એવું છે.
હોય
સારું વળે એમ કહો નહીં.
એ વળી આપણે બિલ વળી ચૂકતે કરી દે વળી પહેલી તારીખ.
ના એ તો સારું વળે તો કરી નાખજો.
હિસાબ કરજો ફરક કેટલા થાય આપણે.
હારું વળે. બીજું કોઈ આમ શાંતિ છે ને?
હવ શાંતિ.
બસ તાર
પેલા બે જીયા વળ્યા એટલે ચોપડો લઈને પેલા આવે કે પેલા બે
જોઈ કણ એ બે તો આવતા નથી, હારા કોમે જ આવતા છે, એટલે ખોટા કોમે ના આવે.
એટલે શું હીરા હારા કોમે આવતા, એ તો વળી દાડે ચોપડો લઈને રખડતા હોય.
પણ આવતા હજી પણ એના કોમ હારા જ હોય, કોઈ ખોટો ના હોય કોમમાં.
હડો હોય તો આબા દો.
આ બાઈ જોડે શું કીધું
અરે પેલા બીજું બાના કેટલા પૈસા છે એમ કરે બતા
શી ખબર, જોજો મો સપનામાં કેટલા છે ઈ નહીં ના કઈ ઈ તો કેટલા
જે પોર ના લ્યો, પોર લખાય તેમાં અડધા આલેલા છે ને અડધા બાકી છે.
ઓ એ હમણાં ભેળા થઈ તો હમણાં ઈ વાત
એ હમણાં દુકાને ચોક રખડતા દેશી, એને કોઈ કોમ ધંધો ના.
પોરના હીરા પોરના હીરા અડધા બાજી રહ્યા હીરા પૈસા અને ઊંડના ફેર નવા
એટલે આ ઉના આલી તો સારું છે, પોર ના ધીરે આલી રહ્યા. હવે ઘેર ઢાબા કરવા પૈસા છે પણ વરાળ આવવા પૈસા નહીં.
છે. હાલ છે નહીં હાલે એટલે ફેરે પૈસા ભાઈ બે જાય સ્ટેજ ઉપર થઈ.
હા છે
ઓવે
એ વાત આવે. એટલે વિજુભાઈ બેઠા છે ને સોમભાઈ બેઠા છે.
આ તો એને ડુંગળી ભાગવા હતા આપણે.
આ તો બે બેન હમણાં દસ હજાર રૂપિયાની ઘૂંઘરી પાકા ભેગા છે.
ઓવે
બરાબર.
હા આયા ચોય નહીં આટલા ઉજી હતા.
ચો જ્યાં તા
ચમ આટલા હોય ચમડા જ્યાં સોપડો બધું લઈને ચમડા આવી જાય તો
આ જયારે હવે નવરાત્રી વાળા ઉઘરાવા ચો વાર છે, ત્રણ દાડા છે નવરાત્રી.
પણ નવરાત્રી ની હજુ વાર છે.
હવે
એટલે નવરાત્રી ની હજુ અઠવાડિયાની છે.
ચો વાર છે હજુ તો હવે
ના, પણ એ તો સારું છે, અત્યારથી વરાળ ઉઘરાવો તો સારું છે.
વાળા ઉઘરાવા જો માં પેલું
ના બીજું બા અત્યારથી ઉઘરાવવો પડે તાર તો ભેગું જ થાય
એટલે બધું લાભ
વપરાવું પડે પણ બધાને આલ્યા કે નહીં આલ્યા છું?
આલ્યા અમુક અમુક નહીં આલ્યા ને એવું છે.
એમ.
એવું છે એમ?
કેટલા કેટલા કર્યા છે વરાળ એમ બતાવજો સોપડો.
બે હજાર રૂપિયા હોવે જો
જો બે હજાર બે હજાર આલ્યા છે કે નહીં આલ્યા કોઈ?
અમુક આલ્યા ને અમુક નહીં આલ્યા. પેલા જેઠાલાલ કે હું બે હજાર જેડા આલું, ચલુભાઈ આ કે હું આલુ હડો ભાઈ એમ કે હો ચલુભાઈ બી ઓર કે આલુ,
જલું બાકી સો રૂપિયા આલું.
એમ ના ચાલે પણ બધાને આખા વાવ બધાને હરખા કર્યા હોય એટલે બધાને હરખા જ હાલવા પડે.
એમ તો ના ચાલે ને તો પછી બધાને હરખા હોવા જોઈએ. હમ
પણ હવે ચલુભાઈ કે તો કે મારા ફાયદો કોઈ નહીં આલુ.
કેમ એ તો એમાં રેડી હતા કે આમ
ઠીક હવે એ તો એમ હતું જ બધું.
કેમ હતા તો નહીં પીધેલો
ના એમ હતું એ તો બધું પેડું.
એમ.
હું
ઉતરી ગયેલો હતો થોડો થોડો.
બધાને હરખા કર્યા હોય તો પછી હરખા લેવા પડે બધાને.
હડો હવે તમારી તમે બધી વાત કરો હડો.
આપડે તો આવી દેરા,
હા તો આજે તમારે બધું પર પણ તમારે બે હજાર રૂપિયા નહીં, તમારે પાંચ હજાર રૂપિયા લો છે, એમ કે તમારે ધંધો છે.
અમે હાલ છોરા વડે બધાને હરખા. આગેવાન, હું બે હજાર રૂપિયા આલવાનો છું.
હા
સારું ભાઈ, બે હજાર રૂપિયા આવજો, પણ ક્યાં આવજો એમ તો કહો.
હા
સવારે આલ્યો, હવે અત્યારે તો હાલ ગુજામ પડ્યા નહીં.
બધાય હવાર હવાર નું કી છે.
પણ હોય તો હોય તો આવી દેરા, થોડી પટી જાય એમ વળી ભેગા થઈને હાલ રાણી.
પણ અત્યારે હવે હાલ છે ને હાલ હું હવે હાલ છે ને ગુજરાત કાલ જતો તારે.
રોંભા તમે
આપણે વળી જે ભાગે હતા એ આલ છે આપણે તો.
બે હજાર રૂપિયા ભાગમાં આમ તો આવે, પણ તમારે પછી આવવા હોય તો એમ.
તમારી ઈચ્છા હોય.
એ તો ઉપયોગ તો પછી ઈચ્છા છે એ આલ છે, પણ હાલ તો એમ કે જે ભાગવા આવે એ હાલો.
અને હા રોડો તા
હા
હા રેડો, તમે કાલે આવી જજો પૈસા.
હા રોડો તા.
હો
એ લે હારું તાન.
લેતા
હા રોડો તા.
જીરા ના હો રંબા, કાલે
એ તો હવારે માં લઈ જાજો.
અને બીજા ના લઈ રહેજો જેના
એટલું કરી આવજો.
હારું.
એટલા લેવાના હોય એના.
એ હારું.
આ રોંભા હું હમણાં આવું તમારા પાસે.
આમ પેલા પેલા ધલુભાઈ ને તો વહેલા જ આવતું ના કીધું
ઓય.
એ તો એ તો વહેલા જાઓ તાણી હડો.
બપોર ના તો પી જેલા જ હજી. હારું જોડો.
એ હા રોંભા હમણાં હું આવું તમારા પાસે.
હા રોડો.
હું નતો કહેતો કે વિજુભાઈ કરી એના વાળી.
એ વાત સાચી છે તમારી. એ અમે કદી પૈસા નહીં આલે. કાલ કીધું છે મને, કાલ તો નહીં આલે.
આમ તો રાવણા તો જબર મોટી મોટી પંચાયત કરતા હોય છે, વાત કરે
તો એ તો તાને શું કરવાનું હોય કોઈ એનું તો.
પૈસા તો પૂરા હાલતા નહીં, પેલે ફેર ના અડધા બાકી પડ્યા.
એ વાત સાચી.
હવે કે બે હજાર રૂપિયા આલશો, બે હજાર રૂપિયા ચાલે આજે વનશે મોટા.
મોટા આગેવાન છે, કીધું લે પાંચ હજાર રૂપિયા તો આલો, વધારે ના આલો તો તો પાંચ હજાર રૂપિયા ના વળી બે હજાર રૂપિયા.
હા પાંચ હજાર રૂપિયા
ખબર હતી કે આરા પાંચ હજાર રૂપિયા નહીં આલે, પણ મેં તો ટ્રાય માર્યું, કીધું મોટા ગામના આગેવાન કઈ પાંચ હજાર રૂપિયા તો આલે, વળી બે હજાર રૂપિયા આલો, બધાને આવતા હોય એટલા.
આપણે બીજું કોઈ નહીં, આપણે ક્યાં કાલ વહેલા એના ઘેર જવાનું, પૈસા ચાલુ પાછી જવાના.